પોલીસની પ્રાથમિક તપાસમાં આપઘાતની દિશામાં પણ તપાસ કરવામાં આવી છે જેનું મુખ્ય કારણ ઘરમાં ચાલુ રહેલે આર્થિક સંકટ હોઈ શકે છે આવી આશંકા છે કે જીવનની મુશ્કેલીઓથી ત્રાસી જઈને આખા પરિવારે જીવન ટૂંકાવવાનો કડવો નિર્ણય લીધો કામરેજ પોલીસ સ્ટેશનની ટીમે વિગતે તપાસ કરવામાં આવી છે આજરોજ તારીખ અઢાર ચાર બે હજાર પચીસના રોજ એક જાગૃત નાગરિક દ્વારા કામરેજ પોલીસ સ્ટેશને જાણ થયેલ કે ટીમ્બા ગામની સીમમાં આવેલ તાપી નદીના બ્રિજની નીચે તાપી નદીમાં એક ડેડ બોડી પડેલ છે જે બાબતે ઘટના સ્થળે કામરેજ પોલીસે તાત્કાલિક પહોંચી જઈ બોડી ફાયરની ટીમ દ્વારા બહાર કઢાવતા એક મહિલાની લાશ મળી આવેલ થોડા સમય બાદ તે જ સ્થળેથી અન્ય એક પુરુષ તથા એક બાળકની લાશ મળી આવેલ જે તમામ લાશને તાપી નદી નદીમાંથી ફાયરની ટીમની મદદથી બહાર કાઢી હાલ કામરેજ સીએચસી ઉપર રાખવામાં આવેલ છે સદર બાબતે તાપી નદીના બ્રિજ પરથી બાઇક તથા તથા મળી આવેલ છે મરંજનાર પાસેથી મળી આવેલ પર્સમાંથી મળેલ આધાર કાર્ડ તથા અન્ય ડોક્યુમેન્ટના આધારે પર્સ માંથીંજનાર મરંજનારું નામ વિપુલભાઈ રવજીભાઈ દેવગણિયા પ્રજાપતિ મૂર રહે ભાવનગર જિલ્લો તથા હાલ રહે ચોક બજાર સુરત સિટી ના હોવાનું જણાય આવેલ છે તથા અન્ય બે ઈસમો સરદર મરંજનાર વિપુલભાઈ ના પત્ની સરિતાબેન વિપુલભાઈ તથા એમનો દીકરો વ્રજ વિપુલભાઈ ના જેની ઉંમર છે બાર વર્ષ હોવાનું જણાઈ આવેલ છે આ બાબતે કામળી પોલીસ સ્ટેશન તરફથી સદર મરણજનાના પરિવારનો સંપર્ક કરતા તેમના સગા ભાઈ અત્રે કામળી પોલીસ સ્ટેશન ખાતે આવી જાહેરાત આપતા હકીકત એ પ્રમાણે છે કે કાલ ગત તારીખ સત્તર ચાર બે હજાર પચીસના સાંજના સત્તર ત્રીસ કલાકે સદર મરણજનાર પરિવાર ઘરે અમે બહાર ફરવા જઈએ છીએ બગીચામાં તથા રાત્રે જમીને મોડા પરત આવીશું તેવું જણાવી બાઇક પર નીકળી ગયા ત્યારબાદ વિપુલભાઈ રવજીભાઈ શેર બજારમાં રોકાણ કરેલ જેમાં તેમને નુકસાન થતા તેઓએ પોતાને આઠથી થી દસ લાખ રૂપિયાની પર્સનલ લોન લીધેલ જે બાબતે સતત તે માનસિક તણાવમાં રહેતા હોવાનું જાણવા મળેલ છે તથા સદર મરંજનાર વિપુલભાઈની પત્ની સરિતાબેન નાઓની

ઘરેથી એમ કહીને નીકળેલા કે અમે ગાર્ડનમાં જઈ છે ને રાતે કે અમે જમીને આવશું એવું કીધે હા જાણ અમને મારા પપ્પા રાતે સાડા અગિયારે ફોન કરેલો કાલે ત્યારે અમને ખબર પડી ને ખબર પડી એટલે હું તરત ત્યાં ગયો ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ